ચાલો, આજે એક નવું જાદુ લઈને આવી છું. પહેલાં આપણે પત્તાને ટીપી લઈએ.
હા ભાઈ.
જો આમાં પણ કોઈ સેટિંગ નથી કરવાનું, અગાઉથી કશું ગોઠવીને નથી રાખવાનું.
બરાબર.
એટલે જ જો હું તમારી હાજરીમાં જ પત્તાને વારંવાર ટીપું છું, કારણ કે આમાં કોઈ સેટિંગ નથી.
હા.
આપણે કાતરે મારી શકીએ.
હમ.
જો કાતરે મારી લીધી છે. હવે તમે આમાંથી કોઈ પણ એક પત્તું ખેંચી લો. એને કેમેરામાં બતાવીને યાદ રાખી લો.
હા, દેખાડી દીધું.
હવે હું અહીંયા થપ્પી કરું છું.
હા,
આમાંથી કોઈ પણ એક થપ્પીમાં તમે પત્તું મૂકી દો.
મૂક્યું.
એકાદ વખત આપણે એને કટ કરી લઈએ.
હમ.
હવે તમે કયું પત્તું ખેંચ્યું હતું મને કંઈ ખબર નથી, અને છતાં પણ તમારું પત્તું હું હમણાં કહી દઈશ કયું છે એ.
હા. કેવી રીતે? હા, એ રામ રામ. એટલે હા, કાળીનો નોબો જ ખેંચ્યો હતો, સાચું દેખાડ્યું હતું તે.
<laughs>
વાહ ભાઈ વાહ. એકવાર હજી ફરી વાર કરવો છે?
બોલો, કહી દીધું ને? હે,
એકવાર ફરી વાર હજી કરી દઈએ કે નહીં?
હાલો ફરીવાર કરીએ.
હા,
પહેલાં હું
કાતર મારી લો.
કાતર મારી લઉં,
હા ભાઈ.
ટીપી લઉં. તમને એમ ન થાય કે હું કંઈક આમાં ગડમથલ કરું છું.
હા, સાચી વાત છે.
ચાલો, હવે કોઈ પણ એક પત્તું ખેંચી લો, કેમેરામાં બતાવી લેજો.
આવતું નથી. હા, બતાવું છો કેમેરા. હાલો.
હવે મૂકી દો તમારે જ્યાં મૂકવું હોય ત્યાં.
હા હા હા, મૂક્યું. હાલો.
એકવાર આપણે કટ મારી લઈએ,
હા.
બે વાર મારી લઈએ.
હમ.
હવે હું કહી દઉં હમણાં તમારું પત્તું કયું છે એ.
હમ.
એટલે હા, જય ચરકટનો અઠ્ઠો જ હતો.
હા, તો પાકું
હા, પાકું. એ ખબર પડી ગઈ તમને. જબરું છે હો, તમે સાદું બહુ જબ સારા લાવો છો. તારે શીખવું પડે કે નહીં?
શીખવું પડે તો હાલો શીખવી દઉં.
હા, તો શીખવી જોઈએ ને.
જો આમાં તમારે કોઈ જાતનું સેટિંગ કરવાનું નથી.
હા, નથી. શીખેલું હોય ને તો છોકરાઓની મજા આવે કરવાની.
છેલ્લું પત્તું, તમારી ડેકનું છેલ્લું પત્તું જે હોય એ જાદુગરે યાદ રાખવાનું.
હમ. હા, બરાબર. કયું છે? અઠ્ઠો કાળીનો. ઓકે.
કાળીનો અઠ્ઠો છે મારે યાદ રાખવાનો.
હા, બરાબર.
હવે હું તમને કહું કે આમાંથી તમારે જે પત્તું ખેંચવું હોય ખેંચી લો,
હા હા, બરાબર.
ગમે એક પત્તું તમે ખેંચી લો અને કેમેરામાં બતાવી દો.
હા, બતાવ્યું, હાલો.
આ ટ્યુટોરિયલ છે એટલે હું પણ જોઈ લઉં.
હા
તો આ પત્તું છે તમારે કાળીનો ચોકો છે, બરોબર?
હા, કાળીનો ચોક્કો, હા, બરાબર.
છેલ્લું આપણે યાદ રાખ્યું છે કાળીનો અઠ્ઠો, આ મારે યાદ રાખવાનું જાદુગરે.
હા, બરાબર.
હવે આપણે ટીપવું હોય તો એને પાછું ટીપી પણ લેવાય, પણ છેલ્લું પત્તું છેલ્લે રહેવું જોઈએ.
હમ. રહેવું જોઈએ, <coughs> બરાબર.
પછી હું અહીંયા બે ભાગ પાડું છું, બરોબર? આ બે ભાગ પાડ્યો, કાળીના અઠ્ઠાવાળું મારા હાથમાં છે.
હા હા, બરાબર.
હવે તમને કહો કે આ બે ભાગમાંથી તમારે જ્યાં મૂકવું હોય ત્યાં મૂકો. ધારો કે તમે આ કાળીનો ચોકો અહીંયા મૂક્યો તો એની ઉપર આ કાળીનો અઠ્ઠો આવે એમ હું મૂકું.
હા હા <coughs> હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા, બરાબર.
પછી આમ કરું, પછી બે ત્રણ વખત કટ મારી લઉં,
હા
બરોબર? અને પછી હું આમ ચત્તું કરું.
હા
મારે હવે જોવાનું શું છે, કાળીનો ચોકો આમાં ક્યાં છે એ મારે શોધવાનું છે.
હા
જો કાળીનો ચોકો અહીંયા છે.
હા, એટલે તમારે અઠ્ઠાની પડખે હે ને?
હમ
હા,
આ અઠ્ઠાની પડખે કાળીનો ચોકો છે.
કાળી.
મારે જોવાનો છે છેલ્લું પત્તું, કાળીનો અઠ્ઠો ક્યાં છે એ મારે ગોતવાનો.
હા હા, જો એની પડખેનું છું.
એની પડખે એની પહેલાંનું પત્તું તમારું હોય,
હા, બરાબર, સાચું સાચું.
બરોબર ને?
હા હો ભાઈ.
હવે આની પહેલાં હું જ્યારે જાદુ કરતી હતી ને ત્યારે શું હતું કે આમ મેં જોયેલું છેલ્લું પત્તું અહીંયા હતું,
કે હમ હમ હમ.
અને એટલે હું સમજી ગઈ કે એની પહેલાંનું તમારું પત્તું હોય તો અહીંયા છેલ્લું પત્તું મેં જોયેલું હતું તો આ પત્તું તમારું હોય.
હા, સાચું સાચું. હમ.
એટલે એવી રીતે હા રિવર્સ, કારણ કે આપણે કટ કર્યું ત્યારે બરોબર ત્યાંથી જ કટ થયું હતું,
રિવર્સ થઈ ગયેલું છે. હા, બરાબર.
સમજાઈ ગયું ને? તો આવી રીતે તમારે આ જાદુ બને છે.
હા, સમજાઈ ગયું. હા હો ભાઈ.
તો કેવું લાગ્યું મને જણાવજો અને તમે પણ જાદુ કરજો.
હા, ચોક્કસ. હા, સારા જ લાગે છે પણ. <laughs>
<laughs> નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.